એટલે આ એકલા એકલાને તો કંટાળો આવે ને બહુ દિવસો થઈ ગયા હે અને લગ્નગાળો આવે હે, એટલે વિચાર એવો થાય કે બોલાવો પેલા કાળિયાના ફોન કરીને. હું કોક વિચાર એવો થાય કે જુગાર રમવાનું જ વાત કરવી એમને. તો મારા ને મારા કાકાની બીક લાગે, મારા વર્ષે કોઈને કહેતો લોચા થાય. અને ફોન તો કહેતા કાળિયાને બોલાવા દે, પછી વાત એમની. કાળિયો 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 કાળિયો, હા કાળું કાળું. હલો.
બોલ.
કાળો ચો? હા.
ચો હોય ખેતરમાં હું?
આયના આપણે અહીંયા મારી જગ્યા ને પેલી ખેતરવાળી.
ચમ? ચી?
આ પાછળ નહીં બુડા.
પાછળ વાળી ચી જગ્યા? તા તો ઘણા બધા ખેતરો હોય એટલે ચી જગ્યા?
આપણે પેલો ગેટ બનાવેલો હે ને.
ઓ.
હા, એ ગેટ. એ કણાય.
હા, હેડ આવો. હા, આવું હેડ.
હું બેઠો હું એકલો.
એ હારું હેડ.
કોઈ છે તારી કાન?
ના, મારા જોડે તો કોઈ છે નહીં. કોઈ કોમ હતું?
તું આવતો ખરા હેડ.
હારું હેડ.
હાય.
એટલે પેલાને વળી મારું શું કોમ પડ્યું હોય શિખર? એ તો જાણ જોવા તને ફોન કરે તો અઠવાડિયે ફોન કર્યો હોય અને એ તો ઝોપો એવો તાળો ને બાળો મારીને રાખ્યું હોય ને જતાય જોર આવે છે કૂદી કૂદીને. શું કે લે મનિયા?
એટલે આવ્યો.
ઓવે.
ત્યાં કોમ હતું.
શું કેવું તું કે?
હવે
બેહો.
હાલે બે ના.
હા, શું કહું તું કે?
હું કહું, જો આ લગ્નગાળો ચાલે અને પૈસા હે નહીં બીજા અમુક અમુક કરીને, બરાબર? જુગાર રમવાનું સેટિંગ કરો.
શું વાત કરે?
હા, મજા આવશે.
અરે જુગાર તો રમે પણ પૈસા?
પૈસા હું નહીં બેઠો.
તું બેઠો, માર જોડે તો છે એમ તો.
બસ તા.
તાર જોડે છે ને?
મારી કાન તો છે. હું કહું તને, સારા વ્યવસ્થિત માણસ હોય ને એમને બોલાય જુગાર રમવા.
હા. હારા વ્યવસ્થિત મારો ભાઈબંધ છે બોટિયો. બોટિયાને બોલાવું?
પૈસા અમુક હોય ને.
હશી હશી, એની જોડે પૈસા હશી.
એને બોલાય, એને કે જેટલા હોય એટલા ત્રણ ચાર જણા હોય ને મજા આવે.
હો. ચો રમવા જો જા.
જો મા કાકાએ પ્લોટ ના લીધો હમણાં, એમાં જવાનું.
હોય. તાર કાકો જબરું વસાઈ વસાઈ કરે એમ.
હું એક ને એક છું.
અને તું ચીડે અંબ હોય હે?
અંબો નહીં કરવાનું, બધાનું અંબો જ કરવાનું.
હારું હેડ, તમે બોટિયાને બોલાવું, હું ફોન કરું.
હા, બોલાય.
હારું હેડ.
પૈસા લઈને આવે ને કહેજે.
એ તો પૈસા લઈને જાવ છે, એ તારે વગર નહીં હોય. વાત કરે.
બોલાય લે અને વાપર, પત્તા મંગાવવા પડશે.
હા, એ તો મંગાવી લે. હારું હેડ.
બોલાય તો તું બોલાય.
હા, હું બોલાવું હેડ.
હા.
લઈ પેલા બોટિયાને ફોન કરું. હલો.
હા.
ચો બોટિયા?
આ બેઠો હોય.
હા, તો પેલા મનિયન બાપાએ પ્લોટ નહીં લીધો?
હા.
ઈ ન્યાય.
શું કોમ?
કોમ છે એટલે જ કહું હું.
કોમનું નામ તો હોય ને.
જુગાર રમવાનું આપણે.
હા, તો આવું હું.
હો ને, કોઈ હોત લેતો આવજે પાવ એક બે.
હા, પેલા લેતા આવું.
કેટલી વારમાં આવે કે?
બસ 5 મિનિટમાં આવી ગયે ત્યાં હું.
આ તો પ્લોટ જ આવી જાય સીધે સીધો.
એ હારું.
એ સારું હેઠ, મેલું તાણ.
હા.
હા હેઠ, હું તો જઉં પ્લોટે.
આ ચંદુ ચો હારું જતું નહીં.
એ ચંદુ, બોરે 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 બોરે, તને જ ગોતતો તો હું.
અહીંયા હું કામ કરી રહ્યા કામ હું કામ?
આપડે પેલો મન્યો નહીં, એમ પ્લોટે રમવા જવાનું જુગાર.
હા, અહીંયા ભાઈ મારે જો પૈસા નહીં.
અલ્યા પૈસા પૈસા કરે, હું પૈસા આલે હેડ ને આપડે, તું ખાલી હેડ.
અહીંયા નહીં, નહીં આવું.
અરે આજ તો હેડ ને જુગાર રમે, હેડ હેડ, ઘણા દાડા થઈ ગયા, હેડ.
નહીં હે, નહીં હે. આ તો કઈ નાખ્યા અમે હો.
હા,
તને દાદા
અલ્યા આયા કેમ નહીં હજુ સુધી? બધું સાફ કરી નાખ્યું હે. ક્યાં આવશે શીખર? આ તો મસ્ત સાફ કર્યો, કરી જ નાખું બધાયનું. આવ.
બનિયા, ઓહો, તે તો જબરું કર્યું હોય ને.
એટલે આ કે બુડા જો તો કેવું કર્યું તો.
લે તા બેસ, તા બેસ. હેડ, પેલાને હું કઈ ના આવ્યો.
પેલા પેલા પત્તા લઈ લે, એ બધું લે, આ બધું.
સારું હેડ. હું શું કહું, અમાય આવે ને એટલે તળિયા ઝાપટ હોય ને.
હા,
સારું બધા આવી ગયા, આવી ગયા, લે આવી ગયા. જો.
એટલે આવો
પ્લોટમાં જબરું સાફ કરી મેં આસ્યું.
તો.
બે જ બે હજાર મનુ બે આવો મહેમાન.
કાંઈ
હા,
બે બે
ભાઈ કાંઈ
કોઈ કંટાળતું
પૈસા પૈસા લઈને આવ્યા છો ને?
દાદા ના મારે
પૈસા જ છે બધા.
પૈસા વગર ના મજા આવે જો રમવાની.
ના, પૈસા લઈને જ આવ્યો, રમવા માટે બોલાવે તો પૈસા લઈને જ આવીએ ને.
આ તો ખાઈ ગઈ જાઉં આમ ખા કાનો કાના નો
ઓને ખાલી કરી દેવામાં તો
જે મારો અહીંયા આ મને પૈસા ના, મને પૈસા ના ને
એ હું આલુ ટેન્શન કા લે લે, એક બંડલ તું રાખ હાલ,
અહીંયા
પાથર મનુ.
દબાણ કાનો દબાણ.
એ
જલ્દી કર કે લ્યા, શું કરે છે તું?
અલે પેલી રબરની કેટ લાવવાની ત્યાં કાગળની કેટ લઈને આવ્યો. આ
એ તો લાંબી કદી નહીં અને કે રબરની લાંબી હતી.
અહીંયા કાંઈ
મારા ભાઈબંધ લાવ્યો હે ને.
અહીંયા કાંઈ હેડ ને ફટાફટ કરી યાર.
ચકરીથી ચાલુ કરવું હોય કે ડાયરેક્ટ જ
અહીંયા ડાયરેક્ટ ડાયરેક્ટ કર, તું તારું કર ને, તું બીજું બધું.
બહુ ઉતાવળ હે,
કાપો?
બહુ ઉતાવળ.
કાપા બાપા ના હોય આપડે.
એ પેલા દાવ તો મેળવો યાર તમને.
અરે દો મનો તા દો મિલ લે.
એ આવું તો ના હોય ને
એ હુઆ મુખ
અને આટલે જ પૈસા લઈને આવ્યો લે.
તું કા ચિંતા કરે? હે,
એ આ મારો દાવ પેલા, આ મારો દાવ.
લે મારો દો,
એ હેલો
તા દો મિલ લે.
મારો
હું કહું ડાયરેક્ટ 500 નું જ કરી નાખો ને બધા 500 500 મેલો પૈસા.
હા તો દાવ 500 ની હે બસ.
લે હો માલ લેવાના.
અહીંયા મેં કેટલી વાર મેળવાયા મારે
હા તો તારા ઓમાં આવી ગયા બરાબર, હો લઈ લેજે.
હારું હેડો
લડ ચાલુ.
આવી ગયા.
મને એક તો પૈસા લઈને આવ્યો નહીં.
અરે હું કા ચિંતા કરે? હે,
લડ તાર હે મનુ.
કાળિયા, જોઈ જોઈને તો નહીં નાખે પત્તા.
તારે તારું આવ્યું બંધ કર, મારે લે 500 નું.
નહીં જોયેલા ભાઈ, તારું હેડવાનું મારું બનશે. હ
ના, માં તો ખોલ દેવા દે, બંધ નહીં રાખો બાપ.
આ વળી શું કરે હે હવે? ગોતેરે જીવ ચોટી રહ્યો છે તારા પૈસા નાખતે નાખતે તો.
અહીંયા અહીંયા જલ્દી આવતો હતો.
હું તો પેક.
અહીંયા મારું વધારનું અહીંયા આવ્યો કે ના હવા આપે મને
મારું 500નું.
અધા કયા કન્યા
લે તારા હજારનો એક દો કરી નાખો હેડ.
હા હા, હા, દુકાન રમતા નહીં આવે ને દુકાન રમવા બે આયા.
લે 1000 નો.
હા, 2 4 6 8 10.
આ રમે હો પણ.
હા, આપું હજારનું.
મને તો જોઈ લે આજે.
નાગા છું. હા, નાગા છું. હા, કાંઈ તો નહીં છું.
હાલ ખોલતો જ નહીં તું.
ના, નહીં, આ પછી જાય ને. આવો છે.
એક આવે ને ખાલી એક એક આવ્યો હોત ને તો હું આવી જત.
હું બેઠો.
હું જ્યો હડો.
અહીંયા. હા,
મને આ જોઈ લે ને હારી જાય.
અલા હું તો આગેવાનનો છોકરો જોતો હશું વાત કરે તો પણ લો.
તે બાપે પેલો પ્લોટ લીધો એ વેચી મારી શું?
આ તો પ્લોટે મુકાઈ દેવાનો.
બે તો ના આપી મારી 2 4 6 8. એ આ દો હજાર.
રમે એવો હા ને ભાઈ 1000 નો એવું કરું.
અરે જોઈ લે કે મને આ ઓ જોઈ લે કે
એ હજાર.
લો 1000 નો.
અમને તાકાત નહીં હો, પત્તા ઉઠાઈ ગયા.
ના ના એ તો હેડો કોઈ વાંધો નહીં. આઈ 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 મારી રાણી આઈ.
એક એક એક.
અહીંયા ના હોય તમારા કોમ નહીં.
અલા એ તો જુઓ અમે
તમારા કોમ નહીં.
મારો પેલું પડશે ને.
અહીંયા એ કન્યા મેં પૈસા પૈસા મેં નહીં હતા કવા દાવ તાનો.
અરે હરખા કરો, હરખા કરો.
બોટિયા ધ્યાન રાખ કે.
કાળિયા તું કાળું ના કરી દેવાનો.
આ ચંદુ ચોટી કેવું ધ્યાન રાખે.
લડો શું કરવા નહીં કે પડી જવાનું,
અહીંયા તમારા કોમ નહીં.
અલે આ એ કાળિયા હું બસ હું પડી જાઉં.
પડી જાય ને, પડી જાવ, પડી જાય.
અહીંયા અહીંયા તમારા માઇક એ પણ થાય.
તમારા કોમ નહીં. એ કાળિયા લઈ લીધા.
મેં નહીં લીધા. એટલે આ તારા
ના ના, કાંઈ
બીજો દાવ નાખ, બીજો દાવ નાખ. આમાં મજા ના આવી,
મારો
મજા આવી, મજા આવી.
મજા ના. આ તો આખી થપ્પી રમી જાવી મારે.
તો એમ પૈસા પૈસા
એ 500 દો હે, 200 તો મેલે હે.
200 200. ના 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 ના, આ 2000 વાળી ડાયરેક્ટ જ.
એ માજા મા પૈસા અહીંયા.
મારે ખાલી થઈ જાવ કો તો કમાઈને જવું.
અરે ભાઈ માપે માપે રમ ને.
ના ના,
હા, અહીંયા આવું.
લે ભાઈ જોઈ લે, આ મારી બે, આ જોઈ લે મારી 2000ની દો ભાઈ જુઓ.
2000 વાળી.
એ 500 માયા હતા એ તો કાંજા ખાપી
હા આ 2000 જુઓ, બે ચાર નોટો
આ મારા ચાન.
ભાઈ, તાર ચાર નોટો મિલ.
એ હા, પત્તા હતા.
ના નહીં હંતા તો પેલા
એ આવું ના કરો, અન્ય પીવા.
એ ચોર
મારે કેટલા મેલવાના?
2000. આ તો હું બોટિયા નહીં છોડું.
તમારા કોણ નહીં.
મને ખબર છે, મને ખબર છે,
બોલવાનું નહીં કોઈ.
મને ખબર છે, મને ખબર છે.
બાકી આજ તો મજા આવશે હો ચંદુ ચોટી કરીને રમવાની.
હેડે હેડ, કુણી હેડ આઈ
અહીંયા કहाँ ના.
હેડ કી પણ હેડ હેડ.
એટલે 2000
લે 4000.
બોટિયો બગડ્યો હે, બોટિયો બગડ્યો.
અહીંયા તું તો ભેખાઈ જવાનો ના, મારે જોઈ લેવાની.
હેડે ચંદુ ચોટી જલ્દી કર.
કાંજા કાંજા હા મત જવાનો છે.
એ આવો બે જણા અહીંયા.
પત્તા મેલે.
લે, મુએ આવ્યો, મુએ આવ્યો.
એ મુક અહીંયા મુક પૈસા તમે
તું મારા હમ કેમ તાકી રહ્યો પણ?
લે મેલે.
લે, મુયા આયો. કાળિયા.
અહીંયા 500 નોટ લઈને તો આયા. આ તમે ધ્યાન નહીં આપતા.
લે, લે, લે.
કાળિયા, તું ચીટિંગ ના કર.
અલ્યા.
એ મારા નહીં આમ
એક 500 મળ્યા.
હે હે, પડી ગયો.
પડી ગયો.
ઓ.
ના ચાલો, લે અમારી આગળ તમે.
લે. અલે તારા
આ મારા.
બરો બરો, લે 5000.
લે, આ 10,000.
લે પકડ.
તું મને કહેતો હતો ને કે પૈસા કેટલા લઈને આજો.
તો ચોરી જ નહીં કરી લે.
તું ખાલી જો ને ટક્કી કેટલા
હેડ હેડ હેડ.
લે ઉપર રાખજે.
એ ભાઈ, ઓછા હે, પૂરા ગણી, પુરાના છે.
અરે પૂરા ચંદુ, થોડા હાલ ને.
લે તાણ.
મુનિયા આવું.
ચંદુ.
ના.
પત્તા જો, પૈસા હાલ ને.
લે નાખે.
લે લે હેડ હવે.
પૈસા હાલ ને ચંદુ થોડા.
તું મને બિગાડી કાઢ્યો અહીંયા.
અરે નહીં કરું, થોડા હાલ.
અહીંયા.
અરે હાલ.
ના, આટલા જ.
આપણે અમને પૈસા પૈસા હાલવાના.
ના ના, આપણે નહીં હાલવાના.
કહું.
લે રે ભાઈ.
આ તો કાઢવું ખબર હે?
અહીંયા બે જણા હા, તું બધા પૈસા ના નાખી જાય.
અલા પણ મારા પત્તા તો જો કેટલા ભારે હા.
આ થોડો થોડો તું આ, થોડો થોડો તું આ.
લે, હું તો આયો.
લે, મુયા આવ્યો.
મને જોઈ લે.
હા, તું જોઈ લે.
થયો બાવો થયો.
વાહ ભાઈ વાહ.
મને તો લાગે.
અલા શો કરાઈ દો કોક.
ના હો કરવા.
લો આયો.
લે રે ભાઈ.
પૈસા ના.
ના મળ્યો, હવે ના મળ્યો.
પૈસા ના મારા તો.
પૈસા.
હું લઈ લઉં આના
બે લે, કઈ બે લે.
લે ભાઈ.
ધીબો.
પૈસા હાલ ના.
પૈસા હેડવાનું તાર.
એ કાળિયા, તું તો હાલ થોડા. પૈસા જ નહીં.
તો ના ના રમવા આવતા હોય તો.
લે, હું તો પડ્યો. એ હું જઉં.
હેડે.
તારે હેડ આવે ને.
હું જઉં.
મને તો શો કરાવી દે.
હે બેન જતો રહ્યો, મારે તો અહીંયા અંબો બેહવો છે. અહીંયા આમ આવતો ન.
શો કરાયો હોય?
લાઈન.
અહીંયા અહીંયા.
આ કરો, મેલ દે, મેલ દે, મેલ દે.
ભાઈ બંને આપણો.
અલા આમ આ ચંદુ ચોટીને કેવું લાગે કે અરે આવું રમતા હશે કે ખરાબ લાગે એમને.
ફટાફટ દાવ આવો.
તું તારા જો 10-15 હજાર હું તને આલું.
હા, એ તો બરાબર છે.
ઉછીના. બરાબર.
એ આવો મારો એ મારો આવ્યો આવ્યો.
અલ્યા, એ પેલો કોણ કહેશે જ નહીં ને?
ના ના, નહીં કે.
હા, જો.
એ તમે ગભરાવો શું કરવા?
ના ના, નહીં કે, નહીં કે.
કાકાની તને ખબર ના? કાકા આગેવાન ખબર હે ને? આ તો
હવે આગેવાનનો છોકરો જુગારી, એમાં હું નવાઈ છે? લે મેલે ભાઈ પૈડ.
કોણ કહેવા ના હોય બુડા.
તારે વળી વિવમ જવું હોય ને તે ખર્ચાના ઘાટ નાખ્યા આવી તે.
પાલ્યા શાંતિ રાખ.
અહીંયા
હું એટલા ગાંઠતો નતો પૈસા. પૈસા જોઈને ગોડા થઈ જાય રે.
અહીંયા પતી ગયું તમારે?
હા, પતી ગયું.
એ મનિયા, આ પ્લોટ કેટલામાં આવ્યો તારે?
આ તો મારા કાકા છે કેટલામાં લીધો મને ખબર નહીં. એટલે અમાર તો ચેટલાય આવા તો.
વાત સાચી છે.
કેટલાય.
અહીંયા તારા પૈસા નહીં જા. હું ધ્યાન રાખી ગયો.
ચંદુભાઈ ચોટી એ મારા હી.
એ પૈસા.
અહીંયા હા, મેં જોયા.
તું જોયા?
એ મારા હી, લડવાન થઈ જાવ, લડવાન થઈ જાય.
મારા હી.
તે જોયા?
એ તારો ભાઈબંધ આવો, ચોરના પેટનો ઘંટી
એ
એ મારા હી યાર,
ચોર.
તને શરમ નહીં આવતી?
મનિયા મારા હી, મનિયા મનિયા મારા હી.
પૈસા લે.
રમવું રમવું હું જતો રહું.
સાચું કે ના રમવું?
આ તો બસો.
તે જોયા ને લીધા?
મેં જોયા. હા, ચોરના પેટના ઘંટી ચોર આ કાન્યાન તો અહીં નહીં આવ્યો. લે કાપો હે હવે.
લા લા કાપુ લાવો, આગા આવો કાપુ.
અહીંયા પત્તા કાપવાનું કરું ને.
આ તો એમ બોલ કીતાનું.
હા તો બોલ કા પત્તા કાપવાનું.
ગોપાલ કાકા, એક વાત કહું?
હા, શું કહેવા બોલ.
તમારો છોકરો રહ્યો કાળિયો, પેલા કન જુગાર રમા.
હા, ચોકણે મારો છોકરો ના રમલ્યા.
હા સાચું, પેલો મન્યા પ્લોટ નહીં લીધો નવો, ઈ કન રમા જુગાર.
હા હા, શિવ મન્યો
અરે પેલો મનુ.
શિવાભાઈનો હવે આપણા આગેવન ત્યાં
હા વાહ, એકમ પ્લેટમાં રમે પેલું શું કહેવાય, પત્તા જુગાર.
જુગાર રમે.
હા જલ્દી જોતા આવજો.
અને મારો છોકરો સારું હેડ હું જોઉં છું.
હા તમારો છોકરો. હા.
આ લાય ગામમાં જતા આવું, થોડું કોમ છે તે પટાઈ આવું. પટી જાય તો સારું કોમ.
એ નટુભાઈ,
અલ્યા આ મારા બેટા તો હે ભટકાણા આવા મારા હારા કોમ માટે જ આવું તું. અને પી પી આવા ને આવા જ બધા ભટકાવશો.
મારું નામ,
મને તો પાછળ જવા દે, પછી જાય આવું તો.
હા, મારું નામ નટુ. નટુ નડ્યો ને એ જ્યો.
અલ્યા ભાઈ હો નટુ ગો રહ્યું તારું નામ. મારો દાડો આખો બગાડ્યો તમે યાર.
એ લે, મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કેસ. એ ગાંડલ, લે, એ દયાલાલ, પોટલી લે.
લે ભાઈ આપણી દો.
અહીંયા 1500 નહીં, 2000 મૂક.
અલે લેજે, તું તો મરતો ને મરતો કોકળિયા.
લે બે
શું કરો લે?
કોઈ નહીં, તમે જમ આવ્યા હોય
પીવા આયા.
નેકળો મેડો, નેકળજો નેકળો, કોઈ કહેતા નહીં હો.
એ આપણા આપણા બાજુ, આપણા આ બાજુ
જોડો હળો.
જા.
આપો.
અલે એ નેકળો.
એ એ
હે
પીવાના,
મુ આલો, મુ આલો, મુ આલો, મુ આલો.
અરે હો, અરે હો, આજે આજે મને હોલ તાર કાકા
પીવાના.
લે 200 લઈ જા, 200 લઈ જા.
ના કઈ 100 રૂપિયા દે.
મારા કાકા ના કહેતા હો. લે
અરે એ ઓ ભગવાન, પીધો છો તો કઈ કેટલું
મારા કાકાને કહેશે લે આર્યો.
અહીંયા
નહીં કઈ. એ પેલી મકા તારો લે, પેલી મકા,
આજો
અહીંયા આવું તો ના હોય અહીંયા.
પેલી મકા, પેલી બાજુ તારો. જો જો આપણે ચાલુ કરજો જો.
આ પૈસા નતા અહીંયા.
એટલે આ વાયરો બહુ છે યાર.
અહીંયા
આ મોબાઈલ મેલો કે ઉપર?
મા ગોની
આ ચંદુ છૂટી તારો ફોન મેલ.
આ મારો મૂક્યો.
તો હડો હડો,
લીધા નહીં ને?
ના, મારો
દો બધાની આવી ગઈ ને.
હા.
આવી જાય.
1 2 3.
આ લાકડા કોઈ ઘરના તો ધ્યાન રાખતા જ નહીં. બધા લાકડા હવળ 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 બધા નાખી નાખીને તો કેવું કર્યું છે આ બધું. હું એને કહું છું કે લાકડા ઠેકાણે રાખો, પણ એકેય જણા મારા વર્ષે વાપરતા નહીં. લાકડા હમા મેલવાના.
ઓ આવો ભાઈ.
હા હા, મજા.
અને તમે શહેરમાં જવાનું કહેતા ગયા નહીં?
જાવું તું પણ પેલા હે ને દારૂડિયા, દારૂડિયા હમા ધચ્યા છે.
હા,
હું પાછો આવ્યો, હારા સેકન્ડ ના થાય, શું કરું?
તો દારૂડિયા તો ગોમ સાથે દારૂડિયા તો 17 જણા મળશે, તો જવું તો પડે જ નહીં પણ.
એટલે ગોમ હે પણ એમના સેકન્ડ હારા કોમ માટે હું નીકળ્યો હતો, પણ હારા કોમમાં જવું એટલે આવવાના સેકન્ડ લઈને એ તો બેહી રહે, કાલ જાય, હવે આજ નહીં જવું.
હા, પણ પેલા આવીને બેહી નહીં રે શહેરમાં, તમે પાછા આવ્યા તો ઈવન ફોન કરીને કીધું કે હું નહીં આવતો એવું, અને પછી એ બોલશે નહીં કે ભાઈ તમે આવ્યા નહીં.
એ તો કહી દીધું છે મેં એમને, કહી દીધું, કોઈ વાંધો નહીં. કાલ કીધું છે એમને, ફોન કરીને વાત કરી લીધી મેં.
પણ એ તો ભાડું ભાજીને આવ્યા છે શહેરમાં બાપડા.
કશો વાંધો નહીં, પણ દારૂડિયાના સેકન્ડ લેવા મને હરમ છે.
સારું હેડો, કોઈ વાંધો નહીં.
શિવાભાઈ, ઓ શિવાભાઈ, શું કરો?
હા હા બોલો. અલ્યા ભાઈ આ લાકડા હમા કરું, કહો શું કહો છો?
આવો, તમારું કોમ હતું,
શું હતું કહો?
આવો તો ખરા.
આયો ભાઈ ગામમાંથી આયા ભાઈ બોલાવા, શું હતું કહો?
અરે ભાઈ, તમારે કે પ્લોટ લીધેલો હમણાં નવો, અમે તો જોયો હો તમારો પ્લોટ.
હોવે લીધો છે તે હેડો બતાવું.
અરે પ્લોટમાં બધા જુગાર રમે છે.
શું કહો છો?
હોવે
હેડો હેડો મને બતાવો.
લે હાડો તા.
હેડો ચોકડ જુગાર રમાઈ મારા ઓળખ્યા મારા પ્લોટમાં?
હોવે,
ઉપાધિ કરી દા.
પણ તાળા મારતા હોય પણ તાળું ચો મારેલું છે?
મારો પ્લોટ તો વાખેલો છે, ગેટ તો વાખેલો છે.
તમે તાળું મારેલું હે?
અલ્યા મારા બેટાને આ ખોલી નાખ્યું છે ને આ હવે સમજાતું નહીં. મારા વર્ષે પ્લોટમાં મારા બેસી ગયા,
વાખો પેલું વાગતા હો.
તમે તાળું માર્યું તું આને?
કોઈ સમજાતું નહીં. દરવાજો વાખો, નીકળી ના જાય મારા ખંચેરું હવે તો.
તમે તાળું માર્યું તું આને?
તમે સાચું બોલજો હો, નકા ભાઈ એમ ના કહેતા કે ગામમાં કઈ આગળ પ્લોટ રાખ્યો ને આ પ્લોટમાં તમારા પ્લોટમાં જુગાર રમાડો એવું ના થાય.
અલ્યા ભાઈ, હવે મન તો પેલો ગોટલો આવીને કહી ગયો હ. તમે જુગાર રમવા માટે જ રાખ્યો હો તાણે.
અને તાણ અને આવા આવા પ્લોટમાં મારા બાવળિયા ઉજ્યા હતા, આમાં શું કરવા આવ્યા છે મારા બેટા?
આ છોકરા તો,
તમારા છોકરા તો નહીં ને મોય?
શી ખબર હવે, અમે તો જોયું અમારા છોકરા હોતા હશે.
આ છોકરા જ હોય.
તમારા છોકરા હશે ત્યાં ગામમાં, તમારા છોકરા બધા ફેમસ જ છે ભાઈ.
હે
ઓવે તમારા છોકરા હશે, મને લાગે છે એવું.
તમારા આગેવાનના છોકરા છે ભાઈ.
હા,
આ જો તમારા તમે આગેવાન છો ને,
આ ચો દેખાય મારા પ્લોટમાં? કોઈ દેખાય છે ને? તમે કોઈ પ્લોટમાં છે? ચો છે બતાવો. આ જુઓ ચોકણ છે,
આ જો અમારે આ દેખાય હવે હોમાં જો.
ચોકણ મારા ઓળખ્યા જબરા બેઠા એટલે અરે અંદર.
ઓ મારા પેલો રમા હો.
હા
તો ખરા યાર, મારા પાણી પાણી જાવ
તમે કે નહીં છોકરા,
અલ્યા ઓય અલ્યા, આ તો 4-5 હતા દારૂડિયા જુગરિયા બધા ભેગા થયા.
બે હેડ ભાઈ, ફટાફટ હેડ યાર.
યાર યાર, તું શું કરે
હે
તમને નતો કહેતો કે
યાર?
એ શું કરો હલ્યા તમે હોય?
અરે ભટકાણા હતા મને.
હે શું કરો હલ્યા હોય? હે શું કરો હલ્યા?
અરે આ મારા વાળા
અરે તું મારા વાળો હોય.
મારા વાળો હા, અરે ભટકાણા હતા મને જો.
હા
અરે આ બે ભટકાણા હતા.
ઓહો હો, બાપ ના દારૂડિયા બધા ભેગા થયા હલ્યા તો. હા બાપ જુગારીઓ બેટો દારૂડિયો.
ભલે લે,
અમાય એ અમાય તું અમાય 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 અમાય.
શિવરામભાઈ, આ શિવરામભાઈ, અરે આ બે દારૂડિયા મને ભટકાણા હતા. અરે હવાર હવારમાં.
અને આ તો લે તું એક બધા ભેગા કર્યા હલ્યા હોય.
આ તો
અલ્યા
આ પૈસા લઈ લો, પૈસા લઈ લો.
ઓય હતા કાકા, એટલે હું તો બેઠો તો કાકા,
અને આ પૈસા મારા બેટા એટલે જોકે આ જોકે લ્યા એ શું ખાતાની વાત સાચી નીકળી લ્યા.
એ એ ખબર નહીં પડતી.
આ જો
હું તો કાકા બેઠો તો હોય.
લ્યા દારૂડિયો, આ તમે દારૂ પી પી છોકરો જુગાર રમાડા હલ્યા.
હા.
એ આ જો લઈએ.
આ જો.
આ જો, આ બાપ દારૂડિયા અને બેટા જુગારિયા.
છોકરો જુગારીઓ મારા વળશે હે.
એ કાકા.
આ કેવા જતન કરે છે, આ કેવા જતન કરે જો.
ધતક મેલ, ધતક મેલ, આવો આ પીના જ્યોર.
કેવા જતન કરે હારે.
કાકા, મને આ મનુ હે ને, મનુ જુગાર અમારે ફોન કર્યો.
તું લાયો તો લે.
કાકા, તમને લાગે હું લઈને આવું? આ તો હું તો આપણે
તો હોય ભેગો બેઠો બેઠો હું કરતો હતો?
લો, તમે કે મારો આગેવાન, આ આગેવાનનો છોકરો નહીં?
અરે હું તો આ જોતો તો અરે પણ હું તો આપણો આ નવો પ્લોટ લીધો ને.
તું મારી આબરૂ ખોવડાવે, તું મારી આબરૂ ખોવડાવે છે. તો આ પ્લોટમાં તારે ચો લાવવાની જરૂર હતી?
આ તો હું અમને જોયા તાન ખબર પડી કે અંદર દારૂ
ના ના, તમે કોકના છોકરાને કહો છો તમે કે મારા છોકરાને આને એમ તો તમારો છોકરો.
હા. પણ તારે હોય રમવા ચો આવ, અમના ભેગું તારે ચો આવવાનું હતું?
તમને કીધું કોને કે અમે જુગાર રમા એવું?
હા.
કોને કીધું તમે?
આ પેલા ગોટિયાએ કીધું.
બોલાવો ગોટિયાને, બોલાવો.
આ આમનો છોકરો.
બોલાવો ગોટિયો ચેટલો કાકા ઓય રમીન ગયો.
ઓ.
એવો અમનો છોકરો હોય.
હે, અને આ જો આ બાપ દારૂડિયા છોકરા આ જુગારિયા.
અરે કોઈ કેક ના કે, પણ આ બે જણા તો મને હામાં ધચાતા. અરે કોમ હારું કરવા જાતું હતો ને અરે બે.
હા.
એ છોકરા લડે તો નહીં ને, રમા હા શાંતિથી.
અલ્યા રમાડવાના ના હોય મૂર્ખા, રમાડવા ભેગા કરા તો.
કાકા, તમે નવો પ્લોટ લીધો ને?
હા.
વાપરો.
તમારા છોકરા કહે તો હું જુગારમાં હારી જાય.
કાકા, કાકા.
હે?
પૂછો.
આ તું કેટલા પૈસા લઈને આવેલા ઘરે?
આ જો, આ બધા હું જીતી જજો.
તને કહું છું કે તું કેટલા પૈસા લઈને આવ્યો?
હું રમતો તો હું તું ખોટા ખોટું કે.
મને 200 રૂપિયા પીવાના આલ્યા.
અને તું આ પૈસા બધા હમણાં જ વાપરા.
ના.
અલા કશું નહીં રાખો, પ્લોટે તમે નહીં રાખો જોડે. આવા સંગ કરશો ને તો પ્લોટે નહીં રાખો ને.
તમારો
તમને આવો જુગાર રમતે કોને શીખવાડ્યું? એટલે આ દારૂડિયાનો સંગ ના કરતું, આ સહી એ તું ખોવડાય.
રાખી છે, મેઠું મેઠું કરે.
જો આ જો આ.
તું હે, તું ઘરે નીકળ આમ.
આ
આ બધું ખોવડાય તું, આ સહી એ ખોવડાય.
આનો પાવર.
તું મને માર ના. આપણે પેલા બોલાય પેલા. કાકા, પેલા બોલાવો તમે તમારા ગોટિયાને બોલાવો. ગોટિયો.
બોલાવતા પેલા ગોટિયા કાકાને બોલાવો.
ના, ગોટિયા બોલાવો.
એ, ગોટિયા.
બોલાવો ગોટિયાને.
ઓય.
અમારે પૈસા જીતેલા અમાય લે.
ઓય લે. ઓય, તે કીધું તું?
અમાય વાત તું આગળ જા મને.
મારતો ને.
આ વાત કહો આપણે. અમાર જોડે રમ્યો, અમાર જોડે ગાધું અને અમારી ચાળી ગાધી.
હા. હા. એ તો કરવું પડે.
ના છે.
એ વાગે.
ભાઈ ભાઈ, જવા જવા દે લ્યા.
એ તું રહે દે, તું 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 ઊભો થા, તું ઊભો થા.
હે?
તમને
ચમ આવી ચાડી કરી એમ કે?
તું એ રમતો તો ભેગું?
હું નતો રમતો.
આ બધા કે છે ને?
રમતો
હું ક્યાં રમતો તો?
સાચું બોલ.
એ ભા, મને હાલો લઈને આવ્યો તો.
હે?
રમવા.
તું એ ભેગો જ છે મોય. તું એ ભેગો જ છે ને મોય.
બરાબર છે. મારું મારું નામ મારું નામ
બે બે જાઓ, આજ પછી તમે એ હોટી લાય, હોટી લાય.
બેહી જાઓ, બેહી જાઓ બધા, હાડો. બેહી જાઓ, એ બેહી જાઓ.
અમારા
બેહી જાઓ, બેહી જાઓ.
બે જા, બે જા, ચાર જણા બે જાઓ, બે જાઓ.
નહીં.
આજ પછી આ ધંધો કરશો તમે?
બે હેઠળ જાઓ.
બે જા, નકર હમણાં પડશે.
હું કીધું તું મને પૈસા પૈસા લેવા તો હું ના કે.
આ જો.
કાકા, હું તો હવે નહીં રમું.
પણ તારા આ સહી એટલું ખવડાવવાનું છે ને તારે.
ના, ના,
તને કોને કીધું આ સંગે ચડવાનું લે?
મને શી ખબર કે આવા હશે આર્યા.
કોણ લાવ્યું તું લે?
તમારે તો પ્લોટ વેચવાની વાત કરતો હતો.
હે?
વાહ, પ્લોટમાં કોણ કહેતો હતો?
ના ના.
કે 2000 માં પ્લોટ ગીરવી મેલ દઉં.
આના તું આ પ્લોટો વેચવાની વાતો કરે લે? હા, પ્લોટો વેચવાની વાતો કરે તું? હા?
વર રાખજો ને.
આજ પછી આ એ, ઊભો થા, આના તું, હા?
વેચી
તમારા છોકરાને અમિત શાહ પીવાનું બંધ કરો ને, તમારા છોકરાને સમજાવો ને આ રીતે ઘર બરબાદ થઈ જાય તમારા.
તો રમતો છોકરાને આમ તો જોયો.
અરે આ જો
તમારો છોકરો એ રમે છે ને તમે આ
ખરાબ કર્યા, ખરાબ કર્યા.
આવું થાય?
આ નાટકો નહીં કરતા?
આ તમારો છોકરો
છોકરો રમે છે.
તારે
આના જુઓ, આમાં ને આમાં આ જુગારમાં જુગારમાં તો ઘણા ભાઈ પતી ગયા.
મારા છોકરાને કોઈ ઓગળી નહીં લગાવવાની હો.
ગામમાં કેટલા આવા નવા જુગારમાં પતી ગયા. દારૂમાં જુગારને બંધ કરો, આ બંધ કરો.
મારા તારા કારણે પેલા મનિયનમાં
તમારો છોકરો હતો, તમારો છોકરો હતો, આ બંધ કરો. આ તમે પેલા તમે સુધરો તો ચેડે છોકરા સુધરે.
લેવાના હજુ માર તો.
હે?
લો બાપા પૈસા. આ જેઠાના પૈસા.
હે?
પીજો પીજો પીવન મરો.
પીઓ.
આ તને જુગાર રમી રમી તમને પૈસા આલે એટલે તમને સારું લાગે છે.
નહીં જોતા.
હે?
નહીં જોતા.
આલો પાછા.
આ દારૂડિયાનો
આ બંધ કરો, તમે પીવાનું બંધ કરો તો ચેડે છોકરા સુધરે.
આ દારૂ પી પીને તો આ બધું
દારૂ પી પીને તો આ તોફાન કરી રહ્યા તમે.
આજથી હું હાથ જોડીને કહું છું ભાઈ, છોકરા બગડ્યા છે, હવે દારૂ હું નહીં પીવું.
હા, એમ એમ બંધ કરો.
મારે હવે મિલી જ દેવો.
શું?
શું મેળવું હે?
છોકરો કે દારૂ?
દારૂ દારૂ.
હા, તો બંધ કરો તો ચેડે છોકરા સુધરે. તમે જેવા ધંધા કરો એવા તમારા છોકરા કરે છે.
કાકા, હું આવે ને કોઈ કદી આવીશ ખરા ખેતરમાં, પણ રમેશ લઈ જુગાર જો.
તો તમે પણ કાકા, તમે તો પીતા નહીં તો તમારો છોકરો તમારા જોડે રમવા
હા, તો એ છોકરાને તમે શીખવાડી શીખવાડી લાયા છો.
લગાય ને.
હા, મને શીખવાડ્યું.
સંગ એવા રંગ લાગ્યા છે તમારા સંગ કરે એટલે બગડો નહીં.
હવે હું નહીં રમું. હું નહીં રમું.
અને તને કોઈ હારા છોકરાના સંગ નહીં મળતા તે હવે આવા આ જુગરિયાના સંગ કરાય
ખબર જ નથી આવે.
આ કાલે ફોન કર્યો તો.
બાપે રૂપિયો રૂપિયો કરીને ભેગો કર્યો હોય ને તમે વેરી
આ કાળી મજૂરી કરીને ભેગું કર્યું છે, એમને નહીં કર્યું.
હારું બાપા, હેડો, હેડો, હો, હો, છોકરા લઈ અને
મને હે ને આયો આયો તો હું જતો તો મને
નહીં લે.
મને કાલે ફોન કર્યો તો.
એટલે આ મૂર્ખા પણ કોઈના આવી રીત ના કોકના છોકરા ના ધંધે લગાડાય.
મારો છોકરો
અરે મૂર્ખાઓ.
કાલે ફોન કર્યો તો મને.
મારો છોકરો સીધો છે, એ ના રમે. હું મારા નજરે જોયેલો.
તમારા છોકરા તમે પોતા ઠેકાણા નહીં, તમારા પોતાના ઠેકાણા નહીં.
અરે બાપ દારૂડી રહ્યો પણ છોકરો જુગાર નહીં.
તમે પેલા સુધરો તો ચેડે છોકરો સુધરે.
તમે ઓના જોયો કદી જુગાર રમતા?
તો
ઓના જોયો જુગાર રમતા? આ પહેલી વાર જ જોયો ને તમે?
હોવે. પણ તમે આ કરો તારે એ આયો રમવા.
પણ હું હવે
તમે આ ના પીધું હોત તો તમારો છોકરો ચેડે આવા ધંધા કરો જ.
કાકા, હવે અમે નહીં રમો બસ.
જેનો બાપ દારૂ હોય એ જુગાર રમાડે.
આ જો લે, એના ટોટિયાના ઠેકાણા નહીં તે મારા છોકરાને સુધારે. ટોટિયાના ઠેકાણા નહીં કર, તારા બાપને ઉભા કર.
કાકાને લઈ જા.
તારા બાપને લઈ જા.
બધે.
હેડો ઘરે આપણે. આપણે હેડો ઘરે.
કાકા, હવે હું નહીં રમું હો.
એ કાકા નહીં રમું.
લ્યો, હેડો, હું જોવો.
આ ગયા ને હવે આજ પછી આ પત્તા બત્તા પકડતા નહીં.
એ મારે તો 600 નુકસાન આવ્યું.
મારા છોકરાનું નુકસાન આવ્યું.
જો આ જોજો, આ મને કે પોપટ હવે મારા
હવે તમે સુધરો, તમે સુધરો હવે.
ક્યારે પોપટ કે હલે?
હે?
હે?
તમને નહીં ખબર પડતી કે આપણે આ ધંધા ના કર્યા? તમે આ ધંધા કર્યા તારા બગડ્યા કે?
તારી ઉંમર નથી? હે? તારું
નેકળો, નેકળો મારા પ્લોટમાં નેકળો બાર. અને આજ પછી પ્લોટમાં આવતા રે કદી ગોમમાં ઈ.
પણ રમવા ના બેઠા કે
ગોમમાં છે કે આવા પ્લોટમાં?
ઓય લોક રાખો તમે, લોક રાખો.
હવે તારે મારે જોપે લોક જ મારવો છે.
આ મેં કીધેલું તમને કે લોક મારી રાખો.
તમે લેતા હો, લોક લેતા આવો, આપણે લોક મારજો.
આ તો હું લેતો હેડો, નવું જ લાવી
તાળું લાવો અને મારજો અંદર કોઈ નહીં.
બેસવાનો પ્લોટ તમારે
નહીં લોકો તમે જો, તમે જો હવે વાંચી નીકળો તમે.
જય માતાજી મિત્રો, અમે એક આ નવો વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે, કોઈએ દિલ પર લેવો નહીં. અને અમારી Comedy Brothers official ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
માતાજી.